નમસ્કાર ગુજરાત, આજનું હવામાન ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસ સપ્ટેમ્બર અને વાર થયો છે શુક્રવાર. શુક્રવારના રોજ ગુજરાત રાજ્ય ઉપર વરસાદની નવી આગાહી છે જોવા મળી રહી છે. આજથી એક બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જે મિત્રો મ્યાનમાર અને થાઇલેન્ડના દેશના વિસ્તારમાંથી બંગાળની ખાડી તરફ આવતી સિસ્ટમ છે. આ સિસ્ટમ વાવાઝોડા સ્વરૂપે છે, એટલે કે બંગાળની ખાડીની અંદર પહેલેથી જ વાવાઝોડું છે સક્રિય થઈ ગયું છે. હવે આ વાવાઝોડું છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનના ફોર્મમાં ટ્રાન્સફર થયું છે, એટલે કે ગુજરાત ઉપર આ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર કેટલી થશે, સાથે મધ્ય ભારતની અંદર કેટલા જિલ્લાઓની અંદર હજી પણ વરસાદ પડશે, ગુજરાત રાજ્ય ઉપર કેટલા દિવસ સુધી ચોમાસું છે એ રહેશે, સક્રિય રહેશે અને કયા જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે. આગામી ત્રણ કલાક માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે એ કચ્છ લાગુના વિસ્તારથી લઈ અને સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતના અને મધ્ય ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર આપવામાં આવી છે, આ દરેક માહિતી આજના વિડીયોની અંદર તમને જણાવીશું. દરેક માહિતી ગુજરાત રાજ્યના જે પણ મિત્રો આજનો આ વીડિયો જોઈ રહ્યા છે એમને વિનંતી છે કે દરેક માહિતી જાણીએ એ પહેલાં જો તમે અમારી lok jagrut યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને પહેલીવાર સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની બેથી ત્રણ સિસ્ટમની અસર છે જોવા મળી રહી છે. વિવિધ મોડલોના ભાગરૂપે તમને આગાહી જણાવીએ તો અત્યારે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, સાયક્લોનિક સર્ક્યુલેશનના ફોર્મમાં આ સિસ્ટમ છે અને આ સિસ્ટમ બંગાળની ખાડીની અંદર વાવાઝોડા સ્વરૂપે છે એ જોવા મળી રહી છે. એટલે કે ઓક્ટોબર મહિનાની અંદર જે વાવાઝોડું આવશે એની પહેલાં સપ્ટેમ્બર મહિનાની અંદર તમને વાવાઝોડાની અસર છે એ ગુજરાત તરફ આવતી જોવા મળશે. આ સાથે ગુજરાત ઉપર છે એ સૌરાષ્ટ્રના પાંચ જિલ્લા અને મધ્ય ગુજરાતના, દક્ષિણ ગુજરાતના એમ કુલ મળી અને સત્તરથી અઢાર જિલ્લાઓની અંદર વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. આજે ઓગણીસ સપ્ટેમ્બર થઈ છે તો ગુજરાત ઉપર વરસાદનું જોર કેટલા જિલ્લાઓની અંદર વધી ગયું છે તો એમાં મિત્રો દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, દમણ, દાદરનગર હવેલી સાથે સાથે વડોદરા સાથે ભરૂચના વિસ્તારોની અંદર વરસાદ છે જોવા મળી રહ્યો છે. અહીંયા તમને લાઈવ સેટેલાઇટ ઇમેજની અંદર માધ્યમથી દર્શાવીશું કે જે ઘેરાવો બન્યો છે સતત પશ્ચિમ ગુજરાતથી લઈ અને સૌરાષ્ટ્ર અને ત્યાર પછી મિત્રો દક્ષિણ ગુજરાતથી લઈ અને મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોની અંદર તેમજ ખાસ કરી રત્નાગીરી છે, ભુવનેશ્વરમ છે, વિશાખાપટ્ટનમ છે, એટલે કે આ જે ઘેરાવો તમને અહીંયા સ્પષ્ટ દર્શાવવામાં આવી રહ્યો છે એ ઘેરાવા વચ્ચે ગુજરાતમાં વરસાદની આગાહી છે કરવામાં આવી છે. સાથે સેટેલાઇટ ઇમેજમાં તમને દર્શાવીએ તો ગુજરાત ઉપર છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદની આગાહી છે, અમુક સ્થળો ઉપર હળવોથી મધ્યમ વરસાદ પડશે એ પ્રકારની આગાહી કરવામાં આવી છે. જેમાં દક્ષિણ ગુજરાતમાં વલસાડ, સુરત, નવસારી, ડાંગ, આહવા, વ્યારી તેમજ વ્યારા છે, તાપી છે, આ વિસ્તારની અંદર વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતની અંદર વડોદરા, સુરેન્દ્રનગર, અમદાવાદની અંદર ચોવીસ કલાક માટે વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે.
તો આ પ્રકારે વિવિધ મોડલોના ભાગરૂપે વરસાદની સ્થિતિ ગુજરાત ઉપર આગળ આવતી જોવા મળી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો તો વાદળછાયું વાતાવરણ ગુજરાતમાં પાંચ સ્થળો ઉપર જોવા મળી રહ્યું છે. એક તો દક્ષિણ ગુજરાતના સ્થળ છે, બીજું છે ઉના, જુનાગઢ, જામનગર વચ્ચેના વિસ્તારોની વચ્ચે, એટલે કે અમરેલીથી લઈ અને જુનાગઢ, જામનગર અને રાજકોટ સુધીના વિસ્તારો. ત્રીજી છે સિસ્ટમ જે ગુજરાત ઉપર ધીમી ધારે અથવા તો વરસાદ સ્વરૂપે જોવા મળી એ મિત્રો થાન છે, અમદાવાદ છે, મહેસાણા એટલે કે મધ્ય ગુજરાત. અને ચોથી સિસ્ટમ છે એ દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લાઓ અને એક ઉદયપુર, છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર છે એ વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે. એટલે કે વાદળછાયું વાતાવરણ છે જોવા મળશે. વાદળછાયું વાતાવરણ હોવા છતાં પણ વરસાદ નથી પડતો, ગરમીનો ઉકળાટ વધારે પડતો જોવા મળી રહ્યો છે. તો એના વિશેની તમને આગાહી જણાવે તો ગુજરાત રાજ્ય હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ માહિતીમાં કહેવામાં આવ્યું હતું કે ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનાની પંદર તારીખ પછી વાતાવરણ પલટાશે. એટલે કે મિત્રો પંદર તારીખથી આપણે વાતાવરણ જોયું છે સતત, આજે ઓગણીસ સપ્ટેમ્બર થઈ છે તો ઓગણીસ સપ્ટેમ્બર સુધી ગુજરાત ઉપર છે વરસાદનો માહોલ જોવા નથી મળ્યો. આ અમુક સ્થળો ઉપર વરસાદ પડ્યો હોય પરંતુ ધીમી ધારે અથવા તો નહિવત જેવો વરસાદ પડ્યો હશે. બાકી ગુજરાત ઉપર વરસાદની અત્યારે કોઈ એવી ખાસ મોટી છે એ આગાહી કરવામાં નથી આવી. અત્યારે જે આપણે આગાહી જોઈ રહ્યા છીએ મિત્રો, ચોવીસ તારીખથી ગુજરાત ઉપર આવતી વરસાદની સિસ્ટમના કારણે સાથે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ સર્જાણી એ વાવાઝોડામાં ફેરવાશે અને એની પણ માહિતી. આ સાથે અરબ સાગરના દરિયામાંથી પશ્ચિમ બંગાળના દરિયાકાંઠા વિસ્તારોની અંદર જે લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બન્યો છે એ ઘેરાવાને દૂર કરવા માટે વરસાદની આગાહી છે એ ખૂબ જરૂરી દર્શાવવામાં આવી રહી છે. તો વેધર એનાલિસિસની આગાહી પ્રમાણે આ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે અત્યારે ભેજનું પ્રમાણ વધારે છે તે વિસ્તારોની અંદર વરસાદ છે એ તૂટી પડવાને લઈને આગાહી થઈ ગઈ છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ આ અંગે આગાહી કરી છે અને જણાવ્યું છે કે હજી પણ ચોવીસ કલાક પછી વાતાવરણ પલટાશે, એટલે કે વીસ અને એકવીસ સપ્ટેમ્બરના રોજ આપણને ખ્યાલ પડશે કે હજી વાતાવરણ છે એ વરસાદવાળું છે કે વરસાદમય છે. તો આ અંગે છે અત્યારે ચેતવણી જાહેર કરવામાં આવી છે, પરંતુ ગુજરાત ઉપર વરસાદની આગાહી છે એ લગભગ નહીવત જેવી જોવા મળી રહી છે, કારણ કે કચ્છ અને રાજસ્થાન, ઉત્તર પ્રદેશના વિસ્તારોની અંદર જે લો પ્રેશર સિસ્ટમો પહેલાં બનતી હતી, લો પ્રેશર સિસ્ટમો હવે છે એ નબળી પડી ગઈ છે. વેધર એનાલિસિસના એક્સપર્ટ માધ્યમથી પણ આપણે જોઈએ તો ત્રણ ત્રણ વાવાઝોડા અત્યારે તમે જોઈ શકો છો. પેસિફિક મહાસાગરથી લઈ અને બંગાળની ખાડી વચ્ચે ત્રણ વાવાઝોડાની અસર તમને છે દર્શાવવામાં આવી છે. અહીંયા સ્ક્રીન ઉપર ખાસ કરીને જોજો, એક છે મિત્રો અહીંયા એક વાવાઝોડું અહીંયા અને એક બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બનશે અને આ ત્રણેય વાવાઝોડા એક જ ડિરેક્શનમાં ફરી વળી રહ્યા છે, એટલે કે વાતાવરણની અંદર પલટવાર આવતો સીધો જ જોવા મળશે. વરસાદની સ્થિતિ તો જોવા મળશે, પરંતુ વાવાઝોડાની અસર પણ છે એ ટૂંક જ સમયની અંદર જોવા મળી શકે છે. બંગાળની ખાડીની અંદર તો બે દિવસ પછી વાવાઝોડાની અસર છે સક્રિય થઈ જશે, કારણ કે ભેજવાળું પ્રમાણ અને હવાનું દબાણ ઊંચું હોવાના કારણે વાતાવરણ છે પલટાતા વાર લાગતી નથી.
આ મિત્રો એકવીસ તારીખથી લઈ અને બે ઓક્ટોબર વચ્ચેના આગાહીકારો દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ પણ જાણીશું. સાથે બંગાળની ખાડીની અંદર ચોવીસ સપ્ટેમ્બરથી લઈ અને અઠ્યાવીસ તારીખ સુધીમાં વાવાઝોડું છે. વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વરમ છે, તમિલનાડુ છે, સાથે સાથે બાગેશ્વર ધામ છે, આવા ઘણા બધા વિસ્તારો છે કે ત્યાં વરસાદની સ્થિતિ છે એ ખૂબ મજબૂત જોવા મળી હોય, કારણ કે વેધર એનાલિસિસના એક્સપર્ટ પ્રમાણે છે આ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથેનો દર્શાવવામાં આવી રહ્યો છે. બે દિવસ પહેલાં પણ આ અંગે આગાહી જાહેર કરવામાં આવી હતી કે ગુજરાત રાજ્યના જે પણ લોકો વેધર એનાલિસિસના આગેવાન છે અથવા તો વેધર એનાલિસિસના ફોલોઅપ કરે છે એવા દરેક મિત્રો પોતાના પર્સનલ વોટ્સઅપ નંબર અને પોતાના જે માહિતી અથવા ઇન્ફોર્મેશન હોય એ એક નંબર આપવામાં આવે એ નંબર ઉપર શેર કરજો. તો આ અંગે તમે જો મિત્રો ખાસ કરીને સાવચેતી રાખજો. જ્યારે પણ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા માહિતી આપવામાં આવે ત્યારે કોઈ પણ પ્રકારની જે છે એ લોભરામની સ્કીમ કે અન્ય એવી કોઈ પણ પ્રકારની માહિતી છે એ શેર કરવામાં નથી આવતી, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. હવે વરસાદની આગાહી મિત્રો બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાને કારણે બની રહી છે. બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. વાતાવરણ સતત પલટાતું જોવા મળી રહ્યું છે અને આ જ કારણે ગુજરાત ઉપર વરસાદની હજી પણ બે દિવસની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. વાતાવરણ પણ બદલાશે અને ગુજરાત ઉપર દરિયાકાંઠાના વિસ્તારથી આગળ આવી અને ચોમાસાની વરસાદની સ્થિતિ છે એને મજબૂત ઘેરાવો છે એ બનતો જોવા મળી રહ્યો છે. બે દિવસ માટેની આગાહી છે. વેધર એક્સપર્ટ દ્વારા જે જાણકારી આપવામાં આવી છે એમાં પણ ખાસ ગુજરાત ઉપર દરિયાકાંઠાના વિસ્તારોમાંથી આવતો ભેજનું પ્રમાણ અને વાતાવરણની અંદર જે લો પ્રેશર એરિયા છે એનો ઘેરાવો, આ બંને સિસ્ટમોના કારણે જ ગુજરાત ઉપર છે ચોમાસું સક્રિય થતું જોવા મળી રહ્યું છે. વાતાવરણ પલટાતું જોવા મળી રહ્યું છે, એટલે કે વાદળછાયું વાતાવરણ હોવા છતાં પણ વરસાદની આગાહી છે અત્યારે કરવામાં આવી રહી છે. આ અંગેની ચેતવણી મિત્રો અંબાલાલ પટેલ અને paresh goswami અગાઉ પણ જાણકારી સ્વરૂપે આપી હતી અને આ માહિતી છે હજી પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ આવી અને વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે પણ માહિતી શેર કરવામાં આવી છે એમાં મળી. સાથે મિત્રો હવામાન વિભાગ દ્વારા ત્રેવીસ સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી છે જાહેર કરી છે, કારણ કે ચોમાસું વિદાય લઈ એની તૈયારીમાં છે. હવે હવામાન વિભાગે સત્તરથી લઈ અને ત્રેવીસ સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર સત્તરથી ત્રેવીસ સપ્ટેમ્બર દરમિયાન મધ્યમથી વરસાદની સંભાવના રહેલી છે, જ્યારે હવામાન વિભાગ અનુસાર વીસ સપ્ટેમ્બર સુધી વાવાઝોડાની પણ સંભાવના અત્યારે દર્શાવવામાં આવી રહી છે. સાથે મિત્રો અમદાવાદમાં ચોવીસ કલાક વાદળછાયું વાતાવરણ રહી શકશે, જેમાં અમદાવાદમાં હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ મુજબ ઓગણીસ સપ્ટેમ્બરથી લઈ અને ચોવીસ સપ્ટેમ્બર સુધી વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે.
મધ્ય ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ છે, સુરેન્દ્રનગર છે, સાથે અમદાવાદ છે, દાહોદ છે, પેટલાદ છે, ઉદયપુર છે, છોટાઉદેપુર છે, ડુંગરપુર છે. આ તમામ વિસ્તારની અંદર સારો વરસાદ છે જોવા મળશે. પૂર્વ ભારતના ભાગની જેમ પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સારામાં સારો વરસાદ છે એ જોવા મળશે. ઓગણીસ સપ્ટેમ્બરે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા સિવાય દરેક જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વીસ સપ્ટેમ્બરે હવામાન વિભાગે કેટલાય એવા જિલ્લાઓની માટે યલો એલર્ટ જાહેર કર્યું છે, જે જિલ્લાઓમાં મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, ખેડા, પંચમહાલ, અમદાવાદ, દ્વારકા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, ભરૂચ, વડોદરા, વલસાડ, તાપી અને સુરતનો સમાવેશ થાય છે. તો ગુજરાતમાં પણ ચોમાસું વિદાય લેવાની શરૂ થઈ ગયું છે. ચોમાસું દક્ષિણ પશ્ચિમી ભાગથી વિદાય લેશે. કચ્છના કેટલાય ભાગોમાંથી પણ વિદાય લઈ ચૂક્યું છે. સમગ્ર રાજ્યમાંથી ચોમાસું વિદાય લેતા પહેલાં લગભગ એક અઠવાડિયું લાગશે, એટલે કે હજી પણ આવનારી પચીસ તારીખ સુધી ગુજરાતમાં વરસાદ માહોલ જોવા મળશે. ઝાપટા સ્વરૂપે તો ઝાપટા સ્વરૂપે વરસાદી સિસ્ટમના ઘેરાવા છે જોવા મળશે. તો આ દરેક આગાહી અને દરેક માહિતી તમને આવનારા સમય સુધી જણાવતા રહીશું, મેળવતા રહીશું. ત્યાં સુધી મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી વિડીયોને શેર પણ કરી દેજો.